અમારી ઉપર શું કામ આટલી બધી અન્યાય થાય છે? અમારે અમારે ન્યાય જોઈશે, ન્યાય. અમે અમારે ગમે એ કરવું પડે. ક્ષત્રિયોએ તો માથા દઈ દીધા છે. અત્યારે ક્ષત્રિયો ભાઈઓ, આપણે માથા ભેગા કરવાના છે. આપણે માથા દેવાનો ટાઈમ નથી, આપણે માથા ભેગા કરવાના છે.
નમસ્કાર, ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને લઈને રાજકોટનો વકરેલો વિવાદ હજુ પણ શમવાનું નામ નથી લઈ રહ્યો. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીએ રાજ્યભરમાં ઉગ્ર રૂપ ધારણ કર્યું છે. ત્યારે રાજકોટમાં ગઈકાલે રેલનગરમાં ક્ષત્રિય યુવાનો દ્વારા પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું, જે બાદ પોલીસે સ્થળ પર જ પૂતળા દહન કરતા યુવાનોની અટકાયત કરવાને બદલે મોડી રાત્રે ત્રણ યુવાનોને તેમના ઘરે જઈને અટકાયત કરી હતી. આ દરમિયાન ત્રણ યુવાનો સામે પોલીસ દ્વારા રાયોટિંગની કલમ ઉમેરવામાં આવતા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનને આજે બપોરે મોટી સંખ્યામાં કરણી સેનાના યુવાનો તેમજ ક્ષત્રિય સમાજની બહેનો એકત્ર થઈ હતી અને જ્યાં રૂપાલાના નામના નારા લગાવ્યા હતા. સાથે જ પુરુષોત્તમ રૂપાલાની ભાજપ દ્વારા ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ પણ કરી હતી, તો યુવાનોને તાત્કાલિક છોડવામાં આવે તેવું પણ તેઓએ જણાવ્યું હતું. આ ઘટનાક્રમ વચ્ચે રાજ્યસભા સાંસદ રામ મોકરિયા, ધનસુખ ભંડેરી સહિતના આગેવાનો રૂપાલાના ઘરે પહોંચ્યા હતા અને ત્યારબાદ રૂપાલાએ મોડી મીડિયાને કહ્યું હતું કે તમે મેળે મેળે કાર્યક્રમો કરવાનું બંધ કરો. રાજકોટ શહેર પોલીસની બસ, પીસીઆર વાન સાથેનો પોલીસ કાફલો પણ રૂપાલાના ઘરે બંદોબસ્તમાં મૂકી દેવાયો છે અને રાજકોટના રેલનગરમાં પૂતળા દહનના કાર્યક્રમ મામલે ત્રણ યુવાનો સામે ભારે કલમ હેઠળ ગુનો નોંધતા ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. પ્રદ્યુમનગર પોલીસ મથકમાં ગુનાહિત કાવતરું રચવું, rioting, public property damage act સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસ મથક બાદ ક્ષત્રિય આગેવાનો સીપી કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. જોકે પોલીસ કમિશનર હાજર ન હોવાથી ડીસીપીને રજૂઆત કરવામાં આવી હતી.
એટલા માટે ગોઠવવામાં આવે છે કે અહીંયા કોઈ અનિચ્છનીય, એમના નિવાસ સ્થાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તકેદારી ભાગરૂપે બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
ખાસ તો એક ટોળું આવ્યું હતું એવી એવા સમાચાર.
ના ના, અહીંયા અત્રે કોઈ ટોળું આવેલ નહીં, પણ કોઈ આવે નહીં ને કોઈ બીજી કોઈ પ્રવૃત્તિ ના થાય કે કોઈ બીજો અનિચ્છનીય બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવવામાં.
ખાસ તો કલાકાર દેવાયત ખવડ અહીં.
ના, હજી સુધી કોઈ આવેલ નથી. અહીંયા અહીંયા દસ પોલીસ છે, ચાર પીએસઆઈ છે ને પીઆઈ ને હું છું. ચીમકી ઉપર એ ઉચ્ચારી, પણ એના કોઈ અનિચ્છનીય બનાવ તેના તકેદારીના ભાગરૂપે આ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
એક જ માંગ છે, રૂપાલાને હટાવો, રૂપાલાની ટિકિટ રદ કરો.
અમારે કાલે રાત્રે જે રૂપાલાભાઈ માંથી અત્યારે એટ્રોસિટીની ફરિયાદ થઈ છે, છતાં રૂપાલાભાઈની અટકાયત કેમ નહીં? રૂપાલાભાઈ માથે કેટલી બધી ફરિયાદો થઈ છે અને અમારે અમારો વિરોધ ક્યાં દર્શાવો? અમને ઘરે રોકવામાં આવે છે, ઘરે પોલીસ મૂકવામાં આવે છે, ભાઈઓની ખોટી રીતે અટકાયત કરવામાં આવે છે. તો પોલીસ દબાવ અમે નહીં ચલાવીએ. પોલીસ દબાવ અમારી ઉપર શું કામ? અમને અમને રોડ ઉપર આવવા દ્યો. અમારો જે અમારો આક્રોશ છે, અમારો વિરોધ કરવા દ્યો. અમે ઘર બેઠા થોડો અમારો વિરોધ કરવાના છીએ. સરકાર શ્રી આગળ હું કહેવા કહેવા માંગુ છું કે અમે અમારો વિરોધ ક્યાં કરીએ? અમારી ઉપર શું કામ આટલી બધી અન્યાય થાય છે? અમારે અમારે ન્યાય જોઈશે, ન્યાય. અમે અમારે ગમે એ કરવું પડે. ક્ષત્રિયોએ તો માથા દઈ દીધા છે. અત્યારે ક્ષત્રિયો ભાઈઓ આપણે માથા ભેગા કરવાના છે. આપણે માથા દેવાનો ટાઈમ નથી, આપણે માથા ભેગા કરવાના છે. બધા એક થઈ અને આપણા બેનું દીકરીઓની આબરૂ માથે જે હાનિ પહોંચી છે એની આપણે રક્ષા કરવાની છે.
રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન મામલે ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે, જેથી આજે કરણી સેનાના યુવાનો તેમજ ક્ષત્રિય સમાજની બહેનો એકત્ર થઈ હતી અને ભૂતકાળમાં ક્ષત્રિયોએ માથા આપ્યા છે તેવું નિવેદન આપ્યું હતું અને હવે આ સમાજ માથા ભેગા કરવાના છે તેવું જણાવી રહ્યા હતા અને કોઈના પણ દબાણમાં નહીં આવીએ, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે જ અમારી માંગ છે તેવું જણાવ્યું હતું. નમસ્કાર.